Navsari Ganesh ઉત્સવ સંગઠન મંડળની મળેલી સામાન્ય સભામાં પ્રમુખની વરણી બાબતે વિવાદ સર્જાયો હતો. મંડળના કેટલાક હોદ્દેદારો દ્વારા ઉપરવટ જઈ નીતિ નિયમો વિરુદ્ધ પ્રમુખની વરણી કરી દેવામાં આવતા ગણેશ મંડળોના સભ્યોમાં નારાજગી ફેલાવા પામી હતી. Navsari શહેરમાં દર વર્ષે ગણપતિનો ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે અને બાપ્પાની પૂજા દસ દિવસ ખૂબ જ ભક્તિભાવના માહોલમાં કરવામાં આવે છે. સમસ્ત Navsari વિભાગ ગણેશ ઉત્સવ સંગઠન મંડળ દ્વારા ગતરોજ ગાંધી સમાજની વાડીમાં ગણપતિના તહેવારને અનુલક્ષીને સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Navsari શહેરમાં ગણપતિ સ્થાપનાના મંડળો પણ મોટી સંખ્યામાં આવ્યા હતા. ત્યારે ગણપતિ સંગઠનના પ્રમુખ એવા નરેશ ઢીમ્મરની તબિયત સારી ન હોવાને લઈને તેમણે રાજીનામું આપ્યું હતું. આ સભામાં અનેક પ્રકારની ચર્ચાઓ કરવામાં આવી હતી, જેમ કે આ વર્ષના પ્રમુખની ચર્ચામાં ખૂબ જ માહોલ ગરમાયો હતો, જેમાં Navsari ના ગયા વર્ષના ખજાનચી ગુણવંત પટેલની પણ પ્રમુખ માટે દરખાસ્ત મૂકવામાં આવી હતી, જેમાં વધુ પડતી મેજોરિટી પ્રવીણ શિંદેની હોય તેમને પ્રમુખ પદે નિયુક્ત કરવામાં આવ્યા હતા. ત્યારે વારંવાર મંત્રી અને પ્રમુખ પદે રહી ચૂકેલા પ્રવીણ સામે કેટલાક વ્યક્તિઓએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. ત્યારે છેલ્લા બાવીસ વર્ષથી ગણપતિ સંગઠનમાં કામ કરતા ગુણવંત પટેલને પ્રમુખ પદ ન આપતા ગણપતિના સંગઠનો અને ગણપતિ જે બેસાડે છે તેના પંડારોના પ્રમુખો તેમજ કાર્યકર્તાઓ દ્વારા વિરોધ નોંધવામાં આવ્યો હતો. ત્યારે ગણપતિ સંગઠનમાં પણ હવે એકતા જ ન હોય તો ગણપતિ સંગઠન અને વિસર્જન કેવી રીતે આગળ ચાલશે તે પણ એક ચર્ચાનો પ્રશ્ન બન્યો હતો. ત્યારે એક સરખી તાનાશાહી તો રાજકારણમાં ચાલે છે, પરંતુ હવે ગણપતિ સંગઠનમાં પણ તાનાશાહીનો ધમધમાટ જોવા મળ્યો છે અને ઉગ્ર બોલાચાલી પણ થઈ હતી. અંતે Navsari ના જલાલપુર ખાતે રહેતા જયદીપ દેસાઈ દ્વારા આ મામલો થાળે પાડ્યો હતો અને તાનાશાહી ચલાવી ભરત ગાંધી દ્વારા પ્રવીણ શિંદેને પ્રમુખ પદ આપી દેવામાં આવ્યું હતું. ત્યારે આ તાનાશાહી કેટલા અંશે યોગ્ય કહેવાય છે કે પછી આમાં પણ રાજકારણ રમાઈ રહ્યું હોય તેવું ગણપતિ સંગઠનમાં અને મંડળોમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. ત્યારે ઝઘડા થતા મીડિયા દ્વારા આ વિડીયો એમના કેમેરામાં કેદ કરવામાં આવ્યા હતા. ત્યારે ઝઘડો થતા મીડિયા દ્વારા આ વિડીયો એમના કેમેરામાં કેદ કરવામાં આવ્યા હતા. ત્યારે હદ તો ત્યાં થઈ જાય છે કે કેટલાક ગણપતિ સંગઠન દ્વારા મીડિયાનો અવાજ પણ દબાવવામાં આવ્યો હતો અને આ ન બતાવવા પણ કહ્યું હતું.
દરેક જણને પ્રવીણભાઈની પ્રવીણભાઈની બહુમતી છે ને આ ગણીએ ગણીએ મેજોરિટી ગણી લેવ.
બે વર્ષ પહેલા આપણે બે વર્ષ પહેલા મિટિંગમાં નક્કી કર્યું કે રિપીટ નથી કરવાનું, તો પછી આમ ચર્ચા કરવી જરૂર છે.
હલો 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 સાધારણ સભાને નમ્ર વિનંતી છે કે એવું કોઈ બંધારણ નથી કે જે પ્રમુખ.
હલો ભાઈ, ગુણવંત ભાઈ, ગુણવંત, મેં તારી વાત બધી સાંભળેલી, સાંભળજે. પણ હવે આપણે આને આ એક સંગઠન એવું છે, ધાર્મિક સંગઠન છે, આપણે આને કોઈ જાતનું દબાણ કે આ તે નથી.
ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન છે તમારો ગુણવંતભાઈ, તમારો ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન છે. તમને ગયા વર્ષે પ્રમુખશ્રીએ પ્રમુખશ્રીએ જવાબદારી સોંપેલી ફોર્મ ઉઘરાવો અને પૈસા ઉઘરાવવા બાબતની, તમે જવાબદારી લીધી નથી. આ જવાબદારી તમારી જ હતી, છતાં તમે નથી લીધી, લીધી જ નથી તમે. અત્યારે તમે કેટલા ફોર્મ ઉઘરાવ્યા? તમે કેટલા પૈસા લીધા? તમે કેટલા પૈસા ઉઘરાવ્યા અને કેટલા ફોર્મ લીધા? ફોર્મ જ નથી ઉઘરાવ્યા, પૈસા.
અહીંયા અહીંયા તમામ કમિટી હાજર છે, તમામ કમિટી હાજર છે અને મંડળો પણ હાજર છે. તમામ તમામ મંડળો અહીંયા હાજર છે, જ્યારે તમામ મંડળો હાજર છે.
ખજાનચી પદ શા માટે રાખવામાં આવે છે અને ખજાનચી પદની કામગીરી શું છે?
પણ એ કામગીરી આપવામાં આવેલી તો બી કરવામાં ક્યાં આવેલી?
મારા દ્વારા માંગવામાં આવી છે કામગીરી.
ગયા વખતે ગયા વખતે પ્રમુખશ્રી તરફથી તમને કહેવામાં આવેલું ગુણવંતભાઈ,
મેં તમને દાસભાઈને અને સિદ્ધેશ સાહેબને ફોન કરીને મારી કામગીરી માંગી છે.
ગયા વખતે તમને કહેવામાં આવેલું પ્રમુખ તરફથી, પ્રમુખ તરફથી કહેવામાં આવેલું.
જે કામગીરી નથી મળી, જે કામગીરી નથી મળી.
કારોબારીમાં ચર્ચા કરી જ લીધી.
ના, એક વસ્તુ છે, એક વસ્તુ છે, એક વસ્તુ છે. મારા જે બે મુખ્ય સૂચન છે તે સાંભળી લો તમે, પછી તમે નિર્ણય કરજો. બરાબર છે? નવા નવા વર્ષની નવા વર્ષની વિષય જૂના વર્ષનો છે, એટલે નવા વર્ષની વરણી થાય પહેલા થવો જોઈએ. બરાબર છે? કારોબારીમાં ચર્ચા કારોબારીમાં ચર્ચા થઈ એ બાબતે નિવારણ નથી આવ્યું, એટલે જાહેર મંચ ઉપર આ વિષય મૂકું. બરાબર છે? એટલે મારો મારો વિષય એ છે કે આ એજન્ડા છે સાહેબ, એજન્ડા છે. ચાલો, એક એક મિનિટ, એક વાંચનથી હોય એ બાબતનો મારો વિષય છે, એટલે આ વર્ષે મારે ચર્ચા કરવી છે. અને અને એમનું થઈ ગયું છે, એમણે કીધું મંજૂર કીધું, પણ મારે એ બાબતે જ કહેવું છે કે મંજૂર થયું એ બાબતે જ મારે ચર્ચા કરવી છે. બરાબર છે? ના ના, મંજૂરમાં એટલે એ જ કહું છું, મારો મારો વિષય મેં હા ચર્ચા એટલે કેવું છે, આ ગત વર્ષની મીટિંગ ચાલે છે, નવા વર્ષની ચર્ચા નથી. આ બે વર્ષ દરમિયાન એઝ અ ખજાનચી તરીકે જ્યારે આપ બધા જાહેર જીવનના માણસ છો, અમુક મારી બાજુમાં ભરતભાઈ ગાંધી બેઠા છે, પોતે ટ્રસ્ટના કામો કરે છે અને ટ્રસ્ટી તરીકે ઘણી જગ્યાએ જોડાયેલા છે. જનરલ કારોબારીની અંદર આજે જે વિષય મારે મૂકવો પડ્યો છે એ તમે જોયું હશે કે મારો અવાજ દબાવવા માટેનો પ્રયત્ન હતો કે આપણી સંસ્થાની અંદર નહીં પણ સમગ્ર વિશ્વમાં જે કંઈ એનજીઓ ચાલતા હોય કે સામાજિક સંસ્થાઓ ચાલતી હોય કે ચેરિટી ચાલતા હોય, આ તમામની અંદર એક ખજાનચી તરીકેની એક પોસ્ટ મૂકવા આવતી હોય છે અને એ આપણી સંસ્થામાં પણ મૂકવામાં આવી છે. આ છેલ્લા બે વર્ષ દરમિયાન અગાઉ આ જે રચના થતી હતી તે સમયે જે તે પ્રકારે જે તે માણસોની જે પદ હતી તે પ્રમાણે પદની કામગીરી કરતા હતા. લાસ્ટ બે વર્ષથી મને જ્યારે ખજાનચી પદ આપવામાં આવ્યું અને ખજાનચી પદ મેં સ્વીકાર્યું છે અને હું સંગઠનમાં લગભગ છેલ્લા બાવીસ ત્રેવીસ વર્ષથી કામ કરું છું. સંગઠનમાં હું નવો નથી, મારું પોતાનું એનજીઓ છે અને ઘણા બધા ટ્રસ્ટ સાથે પણ હું કામ કરું છું. હવે વિષય હું તમને મૂકી દઉં કે બે વર્ષ દરમિયાન મારા દ્વારા ખજાનચી પદ તરીકેની જે મારી કામગીરી છે માંગવા છતાં મને એ કામગીરી કરવા દેવામાં આવતી નથી. તો મારું ખાલી કહેવાનું એટલું છે કે આપણા સંગઠનની અંદર જો ખજાનચી પદની કઈ વેલ્યુ નહીં હોય, ખજાનચી પદનું કઈ કામ ના હોય, બરાબર છે, તો પછી આ પદ બરખાસ્ત કરી દેવું જોઈએ. એટલે મારો વિષય અહીંયા આવે છે.
મારો વિષય અહીંયા આવે છે કે તો નવા વર્ષની અંદર નવા વર્ષની અંદર જો ખજાનચીની કઈ જરૂર ના હોય અને ખજાનચી પદનું કોઈ કર્તવ્ય ના હોય કે ખજાનચી કોઈ કામ ન કરવું હોય, તો એ પદ આપણે બરખાસ્ત કરી દઈએ અને બે હજારની નવી કારોબારીમાં આ પદ આપણે બરખાસ્ત કરી દઈએ. ખોટું હોય તો મને જણાવો કે આ પદની જો ગરિમા ના હોય. પ્લીઝ દિલીપભાઈ, તમારે માઇક લઈને તમે બોલજો, વિષય વચ્ચે ઇન્ટરપ્ટ નહીં કરો. સંગઠનનું જે વોટ્સઅપ ગ્રુપ છે ને, વોટ્સઅપ ગ્રુપ એ ગણેશ સંગઠન દરમિયાન પણ ખોલવામાં નથી આવતું, ઓનલી એડમિન કરવામાં આવે છે. તમે અહીંયા બધા રાજકીય આગેવાન છો, સામાજિક આગેવાન છો, બરાબર છે, જાહેર જીવન સાથે સંકળાયેલા છો. કયા એવા રાષ્ટ્રીય ગ્રુપો કે સામાજિક ગ્રુપો કે ગણેશ સંગઠનના ગ્રુપોમાં ઓનલી એડમિન કરવામાં આવે? ચાલુ ગણપતિનું સત્ર સાત થાય કે પંદર દિવસ વીસ દિવસ જે આપણે ગણપતિના જે ઉત્સવ દરમિયાન કોઈ ફોટા મૂકવા માંગતા હોય, કોઈ સભ્ય પોતાનું સૂચન માંગવા આવતું હોય, તો તે પણ ઓનલી એડમિટ કરવામાં આવે છે. અને મને ધ્યાન છે ત્યાં સુધી જે કોઈ પ્રથમવાર આવ્યો હોય એવા વ્યક્તિને એડમિટ બનાવી દેવામાં આવે છે. અને જૂના માણસો, મને એ ધ્યાન છે ત્યાં સુધી કારોબારી મેં વાંચી છે તો એમાં રૂપેશભાઈ શાહ છે, રૂપેશભાઈ શાહ હાજર અહીંયાના માણસો અહીંયા ઊભા છે, ત્યારે હું એમની પાસેથી સૂચન માંગીશ કે એઝ અ મીડિયા કન્વીનર તરીકે કે એમણે સંસ્થાની જાહેર માહિતીઓ લોકો સુધી પહોંચાડવાનું કામ હોય છે, બરાબર છે. ઓનલી એડમિનમાં જે મીડિયાના કન્વીનર છે રૂપેશભાઈ શાહ, એ પણ એમાં અત્યારે એડમિન તરીકે કામ નથી કરી રહ્યા. તો આ કયા પ્રકારની સંસ્કૃતિ આ ચાલે છે? મારો વિષય આ છે અને મારી મારા પોતાની અંગત વાત હું કરી દઉં કે મારા માટેની વાત નથી. હવે જો નવા વર્ષમાં પણ બે હજાર ચોવીસમાં ખજાનચી તરીકે જો આ જ કામ કરાવવાનું હોય, ખજાનચી પાસે કે એને કોઈ કામગીરી સોંપવામાં ના આવવાની હોય, તો પછી આ પદ આપણે બરખાસ્ત કરી દેવું જોઈએ. મારું એટલું સૂચન છે. આજે બે હજાર ચોવીસની નવી સભા હતી ને બે હજાર ત્રણ ત્રેવીસના જે જૂના સભ્યો હતા એમની આજે સભા બરખાસ્ત થઈ અને કારોબારી બરખાસ્ત થઈ. તે પ્રસંગે આજરોજ બે હજાર ચોવીસમાં રવિવારના રોજ ગાંધીની વાડી ખાતે કાલિયાવાડી મુકામે અમારી જે જનરલ કમિટી મંડળો સાથેની જે સામાન્ય સભા બોલાવવામાં આવે છે, જેમાં પ્રમુખ, મહામંત્રી, ખજાનચી જેવી નવી નવી અને જે નવી જૂની પોસ્ટો અને હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવે છે. ખાસ જણાવવાનું કે બે હજાર બાવીસની અંદર વર્ષો અગાઉ ઘણા બધા પ્રમુખો ઘણા લોંગ ટાઈમ માટે પ્રમુખ રહી ચૂકેલા હતા, માટે કરીને સર્વાનુમતે એ બે હજાર બાવીસમાં એવો ઠરાવ કરવામાં આવ્યો હતો કે હવેથી આપણે બે વર્ષ માટે જ પ્રમુખ હોય, મહામંત્રી હોય કે અન્ય સભ્ય હોય, બધાને બે વર્ષથી વધારે નિમણૂક નહીં આપવી, જેથી કરીને આ સંગઠનની અંદર સવાસો દોઢસો સભ્ય છે અને એમાં યુથ છે. તમે મુખ્યત્વે જોવો તો આ ગણેશ ઉત્સવ યુથનો પ્રસંગ છે. તમે જોતા હશો જુવાનિયાઓ રંગે ચંગે આ ઉત્સવ ઉજવે છે. આ પ્રથા જે હતી એ પ્રથામાં વર્ષો અગાઉ અને આજ દિન સુધી સિલેક્શન સમિતિ બનાવીને સિલેક્શન કરવામાં આવતું હતું. પણ આ વર્ષે સરમુખત્યારશાહી તમે મીડિયાએ પણ જોઈ છે કે માઇક દબાવવામાં આવે છે, ટોળા ઊભા કરવામાં આવે છે. એકચ્યુઅલી આ ગણેશ સંગઠન મંડળ ગણેશ સ્થાપકો દ્વારા ચલાવવામાં આવતું હોય. જો ગણેશ સ્થાપકો ના હોય તો આ મંડળનું કોઈ મૂલ્ય રહેતું નથી. ગણેશ સ્થાપકો ગણેશ સ્થાપકો એટલે કે આજે Navsari ની અંદર લગભગ ચાર સાડા ચાર હજાર નાની મૂર્તિઓ જે દોઢ દિવસ, ત્રણ દિવસ, પાંચ દિવસ અને અગિયારમા દિવસે વિસર્જન થાય, અને મોટા મંડળો જે લગભગ Navsari ની અંદર છસો મંડળો જે ત્રણ ત્રણ ઓવારા પર વિસર્જન થાય છે, વિલાવર, જલાલપુર અને ઉના નદીના કિનારે વેરાવળ. હવે આ બધી જે વિસર્જનની પ્રક્રિયા છે, આ ઉત્સવ દરમિયાન આ ઉત્સવ દરમિયાન જે તે પોસ્ટો છે, જેવી રીતે પ્રમુખ છે પ્રમુખની કામગીરી કરતા હોય, મહામંત્રી મહામંત્રીની કામ કરતા હોય. મને લાસ્ટ બે વર્ષ ખજાનચી તરીકે પોસ્ટ મૂકવામાં આવી હતી મારી, અને મેં ખજાનચી તરીકે મેં આ અગાઉ ઉપપ્રમુખ, સહ કન્વીનર, કન્વીનર મેં નીચેના પાયાથી મેં ત્રણ વર્ષ વોલેન્ટરી સેવા આપી હતી. પછી મને પદ આપતા આપતા હું આ સંસ્થાનો મહામંત્રી અને ખજાનચી પણ રહી શક્યો છું. પર આ બે વર્ષથી જે સરમુખત્યારશાહી ચાલે છે એ અગાઉ આજ દિન સુધી જોવા નહીં મળી હતી. અગાઉના જે પ્રમુખ હતા ચંદ્રકાંત રાણા, એમને વર્ષો સુધી ઘણા વર્ષ એ પણ કન્ટિન્યુ પ્રમુખ રહ્યા, ત્યારે એમના માટે પણ એવી એક બહાલી કરવામાં આવેલી કે ભાઈ હવે ચંદ્રકાંતભાઈ આપ આરામ કરો તો કોઈક નવા પ્રમુખને વરણી કરવામાં આવે. અને તે સમયે આપણે અત્યારે હાલમાં જે પ્રમુખની જે દાવેદારી નોંધાવી એ પ્રવીણભાઈ શિંદે મુરબ્બી, હવે એમણે તો ઓલરેડી એ પ્રમુખ બની ચૂક્યા હતા અને લાસ્ટ બે વર્ષ પણ એ મહામંત્રી બન્યા હતા. તો આ સંગઠનમાં સવાસો હોદ્દેદાર છે, સવાસોથી દોઢસો. તો શું આ સંગઠનમાં જૂના અને જૂના જ માણસો પ્રમુખ બનશે? નવા માણસોને કોઈ કારભાર નહીં સોંપવામાં આવશે? અને કારભાર સોંપશે તો એને કંઈ કામગીરી નહીં કરવામાં આપશે? મારી પાસે મારી કામગીરી કરવા માંગતા બાબતના મારી પાસે દરેક પુરાવો છે અને હું આ ગણેશ સંગઠનમાં છેલ્લા બાવીસ ત્રેવીસ વર્ષથી હું સેવા આપું છું. મને પ્રમુખનો મને પ્રમુખનો કોઈ પેલું એ નથી, મને પ્રમુખ બનવા માટેનો કોઈ છોછ નથી. પર આવનાર આવનાર સભ્યો માટે પણ એક આ સૂચન છે અને એક આ એક પેલી એ જે કહેવાય ને કે અંધારી આફત છે કે એક હથ્થું શાસન ચાલશે તો નવા હોદ્દેદારો જે કાર્યરત છે અને જે કાર્ય કરતા આવ્યા છે એને પણ પ્રમુખ બનવાનો ક્યારે પણ મોકો નહીં મળશે. એટલે આ તબક્કે હું આપ સૌનો આભાર માનું છું અને જે આજની મિટિંગમાં જે લોકો પધાર્યા હતા એમનો પણ આભાર માનું છું. આભાર, વંદે માતરમ.
આજના સમસ્ત ગણેશ સંગઠન મંડળ દ્વારા સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં હિસાબ કિતાબ, ગયા ગત વર્ષનો હિસાબ અને નવા પ્રમુખની વરણી અને જે કંઈ આગામી કાર્યક્રમ કરવાના હતા તે વિશે ચર્ચા કરવામાં આવી હતી.
સભામાં તમામ સભ્યોને આ વાતની મેં જાણ કરી હતી અને એ તેઓએ એ વાતને અનુમોદન આપ્યું છે અને સર્વાનુમતે આ બધા જ કામો અમે મંજૂર કર્યા છે. એવું નથી એવું નથી દરેક કાર્યકર્તાને આપણે ન્યાય આપવા માટેના આપણે પ્રયત્ન કરવાનો હોય છે. દરેકની ઈચ્છા હોય એમાં કંઈ પેલી નવી વાત નથી. દરેક કાર્યકર્તા ઉમેદવારી કરી શકે છે. એટલે અમે આ સભામાં સર્વાનુમતે આ મને એ લોકોએ જવાબદારી સોંપી છે, જે અમે સ્વીકાર કરું છું અને જે કંઈ વાચા આપવાની હશે અટકેલા પ્રશ્નોને તેને વાચા આપવાનો પ્રયત્ન કરીશું. એ કારોબારીમાં એ વિષયની ચર્ચા થયેલી હતી. કારોબારીના હિસાબમાં એ અમે ઉલ્લેખ કરેલો હતો અને એ જનરલી હિસાબ મેં આજે વાંચવામાં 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 આવ્યો છું અને આપની સમક્ષ પણ હું કબૂલ કરું છું કે વિસર્જન સમિતિ દ્વારા ચાલીસ હજાર રૂપિયા આપવામાં એ કલેક્ટર દ્વારા પણ જાહેરનામું બહાર પાડવામાં આવે છે, પરંતુ તેના અનુરૂપ બે ત્રણ મહિના પહેલાં જ મંડળો દ્વારા મોટી મોટી ઓર્ડર આપી દેવાય છે. એ વિશે દર વર્ષે એ વિશે અમને પણ સતાવવામાં આવે છે અને છતાં પણ પ્રશાસન એના પર પ્રશાસનને અમે એ વાતની જાણ કરી છે, પણ પ્રશાસનનો વિષય છે, એ પ્રશાસને જે કંઈ કાર્યવાહી કરે તો ગણેશ ગણપતિ સંગઠનમાં ફોર્મમાં અમે એ વિગતને અમે જાહેર અમે અમે પણ અમારી આચારસંહિતા બનાવી છે, તેમાં છે જ નવ ફૂટની મૂર્તિનું, સરકાર દ્વારા પણ નવ ફૂટની મૂર્તિનું આયોજન છે. અમે અમારા મંડળ અમારા મંડળ દ્વારા અહીંયા જે કંઈ વિસર્જન થાય છે તે વિસર્જન આપણે પૂર્ણ પ્રક્રિયા બહાર પાડીએ છીએ. પછી જે બારડોલીનું વિસર્જન આવે છે લોકોને અમે સ્પષ્ટપણે અમે સરકાર પ્રશાસન દ્વારા પણ અમે ના પાડી દઈએ છીએ. ગત વર્ષે એ બનાવ બનેલો હતો, પણ એ લોકોને કરવા નહોતી દેતા. સંગઠનમાં અમે અમારી જે આચારસંહિતા છે તે આચારસંહિતા પ્રમાણે અમે વર્તીએ છીએ અને કલેક્ટરના જાહેરનામા પણ એને અનુરૂપ જ હોય છે. હવે છતાં પણ છતાં પણ આજે માહોલ એવો છે, અમે એ વાતની દરેક શાંતિ સમિતિ માંડીને બધે રીતે જે કંઈ કલેક્ટરની ઓફિસમાં છે તેને અમે રજૂઆત કરીએ છીએ પ્રશાસનને, અને પ્રશાસનને અમે કે જે કંઈ કાર્યવાહી થતી હોય તે તમે કરવા માટે બંધાયેલા છે. મંડળમાં હમણાં આ આ વર્ષનો હિસાબ આપ્યો છે, જે તમારી બધાની સમક્ષ રજૂ કર્યો છે. બે લાખ રૂપિયા બે મંડળો ગત ગત વર્ષે ત્રણસો ને પંચાણું મંડળોના ફોર્મ આવ્યા હતા, ત્રણસો ને પંચાણું.
Bureau report, N T C News, Navsari.